જયેશભાઈ, જે તમે પોતે હાલ અહીંયા અમદાવાદમાં રહો છો અને તમારા જે કાકા છે એ શેના માટે આવ્યા હતા અને શું સારવાર માટે આવ્યા હતા અને એને તમારા હિસાબે આજે પહેલો જે અનુભવ છે એ કેવો રહ્યો એ થોડુંક મને જણાવશો શોર્ટમાં?
મારા કાકા છે એ લીંબડી ગામથી આવે છે.
થોડુંક જોરથી બોલજો.
મારા કાકા એ લીંબડીથી આવે છે.
હા.
પહેલાં આવ્યા હતા તો એમને મગજમાં થોડીક તકલીફ હતી, એમને ગભરાટ ને એવું થતું હતું અને કંઈ ગમતું નહોતું ઘરમાં કોઈ પણ જગ્યાએ ગમતું નહોતું.
હા.
તો અત્યારે આ જગ્યાએ આવ્યા અમે તો એમને.
કઈ જગ્યા પર તમે આવ્યા છો?
આપણે નિરોલ ચોકડી, નારોલ ગામ, નિરોલ ચોકડી નારોલ.
નારોલ ગામ મતલબમાં. હા, મારો એટલે અંકિત સરના ક્લિનિક ઉપર તમે આવ્યા છો.
હા, તો પહેલાં આવ્યા હતા તો એમનો હાવ ઉદાસ ને ઢીલા ને એવું હતું. તમારા અત્યારે એમનો થોડીક રોનક આવી ગઈ છે એ.
એટલે મતલબમાં પહેલી થેરાપી કરી અને એના પછી જે અડધી કલાક કે કલાકની પ્રોસેસ કરી એના પછીનો જે ચહેરો છે.
હા હા, તો અત્યારે જેટલો ચહેરો ખુલેલો છે, તો પછીનો ચહેરો અમને ઢીલો હતો પહેલાં.
હા, તમે કંઈ કહી શકશો રમેશભાઈ, કંઈ બે શબ્દ કહેવા હોય તો લોકોને? ચાલો ઠીક છે, હું સમજી શકું છું. રમેશભાઈનો સ્વભાવ થોડુંક અંતર્મુખી છે, થોડુંક અત્યારે નથી કહી શકતા, પણ ચોક્કસથી આપણે રમેશભાઈને એવું કોશિશ કરશું કે રમેશભાઈ આપણને બહુ સારો એવો ઇન્ટરવ્યૂ આપે. પણ એમની સાથે જે ભાઈ આવ્યા હતા એમના ભત્રીજા છે, એમની આપણે વાત સાંભળી તો હિપ્નોથેરાપીથી જે મનમાં ડર છે, શંકા કુશંકાઓ, આપણને જે સુસાઇડના વિચાર આવે છે, આપણે પડી ભાંગ્યા છીએ, આ બધી જ વસ્તુ આપણને અહીંયાથી સારવાર થઈ શકે એવું છે. આ મનની બીમારી છે, મનથી સારવાર કરશો તો તમને રિઝલ્ટ મળશે. બાકી શરીરમાં જો દવા નાખીને કામ કરશો તો નહીં થાય સારવાર અને લોકોને મળતી નથી. ટેમ્પરરી રિલીફ મેળવવા કરતાં પરમેનન્ટ સારવાર કરશો તો તમને રિઝલ્ટ મળે, મળે ને મળશે જ. ઠીક છે, thank you so much, thank you so much.